કિન્નરોને સમાજમાં ભલે અપમાનિત થવું પડે, પરંતુ તેમના પર ઈશ્વરના વિશેષ આશીર્વાદ હોય છે. જે તેને હૃદયથી આશીર્વાદ આપે છે તે જલ્દીથી ગરીબમાંથી રાજા બની જાય છે. જો કોઈ કિન્નર ખુશ થઈને તમને આ ખાસ વસ્તુ આપે તો તમારું નસીબ રાતોરાત બદલાઈ શકે છે. તો ચાલો જાણીએ શું છે તે વસ્તુ. 1 રૂપિયાનો સિક્કો. જો કિન્નર તમને 1 રૂપિયો દે તો શું કરવું જોઈએ? 1. જો કોઈ કિન્નર તમને 1 રૂપિયાનો સિક્કો આપે તો તમારી આર્થિક સમસ્યા દૂર થઈ શકે છે. આનાથી તમને આર્થિક લાભ થાય છે. 2. કિન્નરો પાસેથી 1 રૂપિયાનો સિક્કો બુધવારે જ લેવો જોઈએ. માનવામાં આવે છે કે બુધવારના દિવસે કિન્નરો પાસેથી 1 રૂપિયાનો સિક્કો લેવો શુભ માનવામાં આવે છે. 3. કિન્નરો પાસેથી મળેલો 1 રૂપિયાનો સિક્કો તમારા ઘરની તિજોરીમાં રાખવો જોઈએ. આ તમારા ભાગ્ય બદલી શકે છે. 4. કિન્નરો એ આપેલા 1 રૂપિયાના સિક્કાને તમારા પર્સમાં રાખવાથી તમારા નસીબના તાલા ખુલી શકે છે અને તમને આર્થિક લાભ મળી શકે છે. 5. તમે બુધવારે કિન્નરો પાસેથી 1 રૂપિયાનો સિક્કો લીધા પછી તમારે તેમને કંઈક દાન અવશ્ય કરવું જોઈએ. વધારે વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો.